પ્યોર સણ નો યુઝ કરે છે.
એટલે આમ બગાડી નાખ્યા છે.
જો બગાડ, આ ભાઈ તો નાઈ આવ્યો પાછો.
પેલા થઈને
આમ નાખી, જો ગારામ નાખી, આ ખાડામ નાખેલ છે ને, ખાડામ નાખી.
ભાઈ એવું છે.
આવું છે મિત્રો.
આ અત્યારે છે ને આપણે કલર હતો એ તો બધો પૂરો પૂરો આપણે થઈ ગયો. હવે છે પલાળે છે, એના પડકે આવું કે ભાઈ. તો બધાને હર હર મહાદેવ. ને આપણે બેને આજ આ બ્લોગને મિત્રો સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે તો દસ ને પંદર મિનિટ દસ વાગે મિત્રો આજે હું વાડીએ જાઉં છું હુવા, તો દસ વાગે મિત્રો હું આવ્યો. મેં કીધું છે ને ત્યાં એ બધું પૂરું આપણે થઈ જાય. આ જાગૃતિ બેન છે ને એ શું કે એક ધારી વાટ દઈને બેઠી, તો કપડાં દળી દઈ તો નવા એક બદલાઈ નાખ. ને પછી છે ને એક રમવા આવ્યો એટલે છે ને જો કપડાં અત્યારે બદલાઈ નાખ્યા છે. વાગી મિત્રો દસ જ્યાં એવું લાગશે તો મને બગાડશે ને તો આજકાલ એને હોજવાડી જ ધ્યાન છે, એટલે આપણે બગાડવાનું છે. એ પહેલાં મિત્રો જવાનું છે આપણે ગામમાં. ગામમાં મિત્રો જવાનું છે, આપણે કંઈક માહોલ તો જો ને કઈ રીતનું છે એમ. હાલો મિત્રો જાય ગામમાં. અત્યારે જો આપણે કમ્પ્લેટ આપણે છે બગાડશે ને કેવી રીતના છે એ પછી આપણે મિત્રો આ બ્લોગને આપણે સ્ટાર્ટ કર્યો. અત્યારે એમને એમ જાઉં છું, બગાડે કે એમને આવવું પાછું એવું આપણે પાછું જોયું. બાકી પછી કર્યું આપણે પછી આપણી હોળી સ્ટાર્ટ. આપણે ગામમાં જઈને આપણે આવી ગયા ને તો બગાડ નહીં બરોબર એમને આપણે હવે એમ કાંઈ કહેવાય નહીં. પણ હવે મિત્રો આપણે આપણી હોળી આપણે સલવાટ કરવાની છે. જાગૃતિ મને આપણો લાભ આજ લઈ ગયા છે, મને બગાડ્યો. આપણી પાસે મિત્રો કલર નથી, પણ છે ને ડોયો બનાવવાનો છે મિત્રો આપણે જશે. હવે તો મિત્રો હવે જમવાનું છે. અત્યારે મિત્રો અમે બ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો. હવે છે ને આમ તો જો આમ જો પોદળા ભરે તો એ એ જાગૃતિ હવે આ ઉપાડવો ને. આ તો આ એક ડાબલી આમ જો એક અહીંયા આવે, બે ત્રણ છે બરોબર. હવે મિત્રો અત્યારે જ મને બગાડ્યો. અત્યારે જ મેં બેન કે આપણે તારે બ્લોગ નથી ઉતાર્યો, મેં કહ્યું ઉતાર્યો ઉતાર્યો. ગામમાં મિત્રો હું ગયો પેલા માહોલ જોવા.
બીજી વાર એટલું ઓલે આમ તો
હવે છે ને આ અત્યારે બગાડવાનું છે, આપને તારે બગાડો બગાડી દે.
બગાડી જ હતી તમે.
પછી હવે છે ને મિત્રો હવે છે ને મિત્રો હવે હું લાભ લઈને તે તો તારું આવડો આ એ જરી કર જરી કર જરી કટ્ટી લાવો જરી કટ્ટી લાવો છે.
No, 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 no.
આમ જો મિત્રો બગાડી નો કાંઈ વાંધો નહીં મિત્રો.
ભાઈ કેવો
હવે હું આ મિત્રો પોદળા વાળી કરી.
પોદળાનો યુઝ નહીં કરવાનો, પોદળા યુઝ નહીં કરવાનો ભાઈ,
મારી પાસે છે ને મિત્રો કલર નથી. અહીંયા છે ને મિત્રો વગર કોણ કોણ છે હવે મિત્રો હે
પોદળાનો યુઝ નહીં કરવાનો પેલા જ તે.
પાણી વાળું મિત્રો બાકી લેવાનું તો છે એ મિત્રો ફાઇનલ તમારી મિત્રો ઘણા કોમેન્ટ આવી ગઈ જાગૃતિ બેનને બગાડવામાં આવેલી હતી કોમેન્ટ.
એ એવું કોમેન્ટ કરે મિત્રો, એવું થોડું હોય યાર. તમે બધા એમ કે ભાઈ બસ વાગે ટ્રાય કરતો કે હું દસ વાગે જાગીને આવું,
અત્યારે જે છે ને મિત્રો હું દસ વાગે મિત્રો હું જાગીને આવ્યો ને મેં કીધું કોઈ બગાડે નહીં, મેં પૂરું થઈ જાય. ઈસ્તા હું કપડાં બદલાવીને ગામમાં ગયો. મેં છે ને પેલા માહોલ જોઈ કેવું છે.
બગાડ
ના ગયો ને તો મિત્રો બગાડીને આપણી પાસે મિત્રો કલર નથી, પણ આપણી પાસે છે ને જો પાણી નાખો મિત્રો ટાંકો ભર્યો ભર્યો હવે.
યુઝ નહીં કરવાનો. ભાઈને ફોન
અને આપણે છે ને દેશી આપણે આપણું આ જરા પોદળા પોદળા
સવારે હુવાય સવારે ફોન કર્યો તો ઉપાડે નહીં, હુઈ ગયો દાદો.
કે પપ્પાને આવ્યા પણ મને નથી ખબર, પણ મને ખબર નથી.
ફોન કર્યા છે તને?
હાલો મિત્રો કન્ટિન્યુ રહેતો, બાકી બ્લોગ મિત્રો થવાનું છે ખતરનાક. હાલો ચાલુ કરી હવે.
તો મિત્રો અત્યારે અમે મારા દાદાના ઘરે આવી ગયા છીએ અને હોળી રમવાની ખૂબ મજા આવી ગઈ. કલર તો બધો પૂરો કરી જ નાખ્યો. અહીંયા એવું છે ને તો અહીંયા કલર થી કઈ મેળ આવે એમ છે જ નહીં. આમ જો ગારો, આ ગારો છે ને એમાં બેરે આ ભાઈ જો નાઈ ને પાછો
કલર તે અત્યારે બેકરો નથી, પણ અહીંયા આવ્યો તો બધા શું કે મોટર મોટર ધોઈ નાખે છે. તો એના વંડે તો ધોઈ નાખે, અહીંયા તક બનાવવું ક્યાં તો એક બે ખાડ અંડે નાખી દીધા. અત્યારે અહીં તો આ મોટર અત્યારે ચાલુ છે ને નાખી પલાળી દીધી.
આમ જો હે નથી પલાળી દે. આમ જો મિત્રો એમાં એવું છે ને આ કલર નું કઈ આવતું જ નહીં. આ શું કે પોદળા વાળી કરે, પ્યોર સણ નો યુઝ કરે છે.
એટલે આમ
જો બગાડ આ ભાઈ તો નાઈ આવ્યો પાછો,
પેલા થઈને પછી નાઈને પાછા મિત્રો એવું લાગતું પછી કંઈક કરીએ પછી આડા બીજી વખત
બીજી વખત નાયો કા, બીજી વખત નાયો. આમ જો આ વિવલો
આમ જો વ્યૂ ને વ્યૂ બધા લાલ છો થઈ ગયા છે.
પોદળા પોદળા વાળો કર્યો આ હસમીને.
તમને બગાડો કમો એ વેલા ના તો આપણે કઈ નતો વાંધો, અહીંયા હારે બધે પાણી વાળો
આમ જો હું કે આને આને જો ગારામ નાખી, આમ જો ગારામ નાખી, આ ખાડામાં નાખેલ છે ને, ખાડામાં નાખી આવું છે મિત્રો.
બગાડતી ભાઈ એવું છે. આ અત્યારે છે ને આપણે કલર હતો એ તો બધો પૂરો પૂરો આપણે થઈ ગયો. હવે છે ને બધું પાણી જે પલાળે છે એના પડકે આવું છે એટલે એ રીતે છે ભાઈ. મિત્રો આપણે એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે આપણે નાઈન ને બરોબર ને. અત્યારે તો બધા એટલે બધા કમ્પ્લીટ થઈ ગયા. આવડ્યા બેન તો નાઈ નથી, નાઈ
રાતના ઈ ભલે કે કહેવાય ને ધૂળેટી છે એટલે આખા દિવસમાં ગમે એવા કલર આવે કે એટલે આજ તો નાવું જ નહીં.
એટલે આજ નાવું નથી એમ. આમ જો ઓલી છે ને કારુની હિરલને હાથ એને કરે, આમ જો પ્રેન્ક કરવા હાટુ ના આમ જો પાણી ભરે. આ જાય નહીં આવડી જાય કે
મને બોલાવે હું નહીં આવી.
એમ છે. બાકી આ છે ને મિત્રો મારા માનીને કોઈ બગાડે નથી, પણ મારા કાકા આવ્યા ને એને બગાડી ગયા કામાં કેવા થઈ ગયા
બગાડ્યા માને ને બપાઈ હવારના પોરમાં પેલા હોળી રમી, તને ખબર છે?
હે ત્યારે એમાં હા તમે તો એ મને ખબર નથી.
હવારના પોરમાં
આમ જો આજકાલ જ મારા માને ને આજકાલ મિત્રો આવી ગઈ મિત્રો અમારે બહુ મજા. અમારા ગામમાં છે ને ગામડામાં આપણે આ રીતે રમે, તમે કઈ રીતે રમો ને કોમેન્ટ કરી દેજો. કલરથી રમો કે આપણા ગારાથી અમને રમો. બાકી આમ જો આપણે ગાડી નાખી બગાડ નાખી. અત્યારે તો બધું કામકાજ અત્યારે ચાલુ છે ધોવાનું, કામાં લાદીને એવું કલર કલર આમાં બધા એટલામાં મિત્રો થઈ ગયું લખ્યું. ને આ બેન છે ને ઓલી હિરલ બેન હાથ કરે પણ આ જાહે નહીં, કેમ કે આ કાળનો કાઢ નાખશે બગાડશે.
બોલાવું ના પાછું પાણી નો ત્યાં પાણી જ ભરે, પાણી છે ને ના પાછા પોતા
હમ એટલે ના ન જવાય. મિત્રો આપણે આપણી વાડી આવીને અત્યારે આપણે બ્લોગને આપણે સ્ટાર્ટ કર્યો છે બરોબર. જો મસ્ત મજાની અત્યારે આપણે લીલી છામ અત્યારે મિત્રો વાડી અત્યારે થઈ ગઈ છે. અને અત્યારે મિત્રો છે ને આપણે આજના બ્લોગને આપણે એન્ડ આપી દઈએ, કેમ કે કાલે મિત્રો બહુ જવાનું છે આપણે કબરાવ મોગલમાના ધામ. એટલે કે મારા પપ્પાની તો મિત્રો એક ફરી જઈએ, પણ મને આશ કરે કે આપણે બે બાપ દીકરો જવું એટલે બસમાં મિત્રો જવાનું છે. એટલે ઈવડો મિત્રો જો આજ નીકળવાનું થાય કે કાલે એવું છે બસ બુકિંગ વિચાર કરતા કે બસ બુકિંગ કરો, મેં હું અત્યારે વાડીમાં આંટો મારતા આવું. એ મિત્રો આપણે કાલના બ્લોગમાં આવી જાય. બાકી આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળ્યું કાલ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.